મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે બીલીઆંબા પ્રાથમિક શાળા ખાતે ભૂલકાઓને શાળા પ્રવેશ કરાવી પ્રવેશ ઉત્સવનો પ્રારંભ કરાવ્યો. ડાંગ જિલ્લાના સુબીર તાલુકામાં આવેલ બીલીઆંબા પ્રાથમિક શાળા ખાતે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા ગુજરાત રાજ્યના છેવાડે આવેલ ડાંગ જિલ્લામાં અંતરિયાળ અને છેવાડાનું વિલેજ બોર્ડરનું બીલીઆંબા ગામે ભૂલકાઓને ગતરોજ શાળા પ્રવેશ કરાવી સમગ્ર રાજ્યમાં પ્રવેશ ઉત્સવની શરૂઆત કરાવી હતી. મુખ્યમંત્રી શ્રી 21માં રાજ્યવ્યાપી શાળા પ્રવેશોત્સવ અંતર્ગત આદિવાસી બહુમૂલ વસ્તી ધરાવતો ડાંગ જિલ્લાના છેવાડાનું ગામ બીલીઆંબાની પ્રાથમિક શાળામાં બાળકોના નામાંકન કરાવવાના અવસરે સંબોધતા તેમને આ ગામની બાલવાટિકા, આંગણવાડી અને પ્રાથમિક તથા માધ્યમિક શાળાના કુલ મળી 127 જેટલા બાળકોનો શાળા પ્રવેશ કરાવ્યો હતો. મુખ્યમંત્રીશ્રીએ પોતાના પ્રાસંગિક વક્તવ્યમાં સંબોધતા જણાવ્યું હતું કે આજે સરકારની તમામ યોજનાઓ છેવાડાના માનવી સુધી પહોંચી રહી છે અને છેવાડાનો માનવી તેનો લાભ લઈ પોતાનો અને દેશનો વિકાસ કરી રહ્યો છે. આ સાથે સમગ્ર દેશ દુનિયામાં ડાંગ જિલ્લા અને ગુજરાત કે દેશનું નામ રોશન કરનારા તમામ ડાંગ જિલ્લાના બાળકો તેમજ યુવાનોનું સન્માન મુખ્યમંત્રી દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે મુખ્યમંત્રી, નાયબ મુખ્ય દંડક, જિલ્લા પંચાયતના પ્રમુખ અને ડાંગ જિલ્લાના અધિકારીઓ દ્વારા શાળા પ્રવેશોત્સવ દરમિયાન વૃક્ષારોપણ કરાવવામાં આવ્યું. નાયબ મુખ્ય દંડક અને ડાંગ જિલ્લાના ધારાસભ્ય શ્રી વિજયભાઈ પટેલે મુખ્યમંત્રીશ્રીને આવકારતા ગ્રામજનોને જુદી જુદી યોજનાનો લાભ લઈ વિકાસ સાધવાની અપીલ કરી હતી. રિપોર્ટર દિનકર બંગાળ સાથે પ્રદીપ ગારગુડે, Gramin Today News, Dang.
તો વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin Today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.